ભરૂચમાં કેલોદ ગામના પુલવાડી બ્રિજની દિવાલ ધરાશાયી થઈ છે. સદનસીબે ઘટનામાં જાનહાની ટળી છે. બ્રિજ નીચે ભૂખી ખાડીમાં મંદિર હોવાથી ભક્તોની અવરજવર રહે છે. ઘટના સમયે ભક્તોની અવરજવર ઓછી હોવાથી જાનહાની ટળી. જર્જરિત બ્રિજની વારંવાર ફરિયાદ છતાં પણ તંત્રની ઉદાસીનતા અહીંયા જોવા મળી. અગાઉ બ્રિજના પોપડા ખરતા ભક્તો ઇજાગ્રસ્ત થયા હતા. વારંવાર રજૂઆત છતાં નિષ્ક્રિય તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હતું. તે પ્રકારના દ્રશ્યો અહીંયા ફરી એક વખત સામે આવ્યા છે. તો જર્જરિત બ્રિજની વારંવાર ફરિયાદ કરવામાં આવી છતાં પણ અહીંયા કોઈ સમારકામ છે તે નહોતું કરવામાં આવ્યું ને જેને કારણે હવે આ બ્રિજની દિવાલ છે તે ધરાશાયી થઈ છે. તંત્રના પાપે ક્યાં સુધી પ્રજાના માથે આ જીવનું જોખમ છે તે લટકતું રહેશે તે પ્રકારના સવાલ હાલ તો ઉદ્ભવી રહ્યા છે. સદનસીબે હાલ તો આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે, પરંતુ વારંવાર ફરિયાદો કરવામાં આવી છતાં પણ કોઈ સમારકામ કે કાર્યવાહી ન થઈ. સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, ભરૂચમાં કેલોદ ગામના પુલવાડી બ્રિજની દિવાલ ધરાશાયી થઈ છે, શું વિગતો?
જી, ઘણા સમયથી લોકોની માંગ હતી કે આ બ્રિજ જે છે તે અતિ જર્જરિત છે અને ગમે ત્યારે પણ ધરાશાયી થાય એવો છે, અને એની આવેલી જે દિવાલો છે, અમને ગત વર્ષ જેની દિવાલ ધરાશાયી થઈ હતી તે સમયે નજીકમાં આવેલું એક મંદિર છે માતાજીનું, ત્યાં જ એ દિવાલ ધરાશાયી હતી, પણ નસીબ સારું હતું કે કોઈ તે સમયે ત્યાં હાજર ના હતું એટલે જાનહાની અટકી હતી. પણ તંત્રને સતત રજૂઆતો છતાં પણ આ બ્રિજનું સમારકામ પણ લેવામાં આવતું નથી અને આ અતિ જર્જરિત બ્રિજ છે.
બિલકુલ, જાણકારી બદલ આભાર.